નમસ્તે મિત્રો, sarkariadhikaribano ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, છ જાન્યુઆરી બે હજાર ઓગણીસ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ આપી હોય તેવા વિદ્યાર્થી મિત્રો માટે આ વિડીયો બનાવવામાં આવ્યો છે. ત્રણ લાખથી વધુ વિદ્યાર્થી મિત્રોનું સર્વે કરવામાં આવ્યું. છ લાખ સાઠ હજાર જેટલા વિદ્યાર્થી મિત્રોએ એક્ઝામ આપી હતી, તેમાંથી પાંચ લાખથી વધુ વિદ્યાર્થી મિત્રો આ ચેનલ સાથે સંકળાયેલા છે. અને મિત્રો, તેમાંથી ત્રણ લાખથી વધુ વિદ્યાર્થી મિત્રોને સર્વેમાં જે જણાવવામાં આવ્યું છે, આ વિડીયોમાં તમને જણાવવામાં આવશે. સાથે જે ફાઇનલ આન્સર કીમાં જે ભૂલ થઈ છે, જે વિદ્યાર્થી મિત્રોને પીળો જવાબ લખ્યો છે તેને એક માર્ક મળે તેના માટે પણ ખૂબ જ યથાર્થ પ્રયાસ કરવામાં આવે છે. લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને કાલે રિપોર્ટ કરવામાં આવશે. તેમને જણાવવામાં આવશે કે જે તમે ફાઇનલ આન્સર કી લખ્યું છે એ જરૂર ફાઇનલ આન્સર કીમાં ભૂલ છે. તમે ધોરણ દસની પાઠ્યપુસ્તકમાં જો જેને પણ આન્સર કી બનાવી છે તેને જણાવવામાં આવશે. જે પણ અધિકારી હશે તેમને વાત કરવામાં આવશે કે તમે જે ફાઇનલ આન્સર કી બનાવી છે એ ફાઇનલ આન્સર કીમાં કથ્થઈ જવાબ કેવી રીતે આવે. ધોરણ દસની પાઠ્યપુસ્તક જુઓ અથવા દિલ્હીની એનસીઈઆરટી, દિલ્હીની ધોરણ દસની એનસીઈઆરટી, સીબીએસઈ લેવલની ધોરણ ધોરણ દસની પાઠ્યપુસ્તક જુઓ અથવા ગુજરાત બોર્ડની ધોરણ દસની પાઠ્યપુસ્તક જુઓ, તો તમને એમાં શું જવાબ મળે છે, કથ્થાઈ મળે છે કે પીળો જવાબ મળે છે, જરૂર તમે તપાસીને જણાવો. અને હવે તમે આ ભૂલ થઈ હોય તો તમે જરૂર જે વિદ્યાર્થીઓને મિત્રોને એક એક માર્ક કાપી દીધેલો છે એનો જરૂર એક માર્ક આપવા વિનંતી એવી રીતે જણાવવામાં આવશે. કારણ કે અમારો પણ ઉદ્દેશ્ય એ જ છે કે જે બીજાને ન્યાય મળે. હવે મિત્રો, એક જે વિદ્યાર્થી મિત્રોને આડત્રીસ પોઈન્ટ પંચોતેર થાય છે અને જેને વિદ્યાર્થી મિત્રોને આ માર્ક સાચો પડી જાય તો તેને ચાલીસ પૂરા થઈ જાય. અને જો કદાચ તમારો દોડમાં નંબર આવી જાય, ચાલીસ માર્ક વાળાને પણ બોલાવવાની સંભાવના બની શકે એમ હોય તો તમારો પણ ચાન્સ લાગી જાય. મિત્રો, એના માટે જ આ પ્રયાસ કરવામાં આવે છે. જરૂર આ ચેનલ સાથે સંકળાયેલા રહેજો. આ ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું તો જરૂર ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે મિત્રો, જે ત્રણ લાખથી વધુ વિદ્યાર્થી મિત્રોનો સર્વે કરવામાં આવે છે તેવા વિદ્યાર્થી મિત્રો વાત કરીએ કે કેટલા વિદ્યાર્થી મિત્રોને કયા માર્કવાળા વિદ્યાર્થી મિત્રોને રનિંગ કરવા માટે સૌથી યોગ્ય માર્ક ગણવામાં આવે છે. તો મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને હાલમાં પોલીસ કોન્સ્ટેબલનું જે ફાઇનલ આન્સર કી આવે છે તેની સાથે જે વિદ્યાર્થી મિત્રોને ચાલીસથી વધુ માર્ક થતા હોય તેવા વિદ્યાર્થીઓ, ખાસ કરીને મહિલા ઉમેદવારને ચાલીસથી વધુ માર્ક થતા હોય તો તેવા મહિલા ઉમેદવારને દોડની શરૂઆત કરવી જોઈએ. કારણ કે મિત્રો, સૌથી વધુ ચાલીસથી સાહીઠની અંદર જ ઘણા બધા પ્રકારના, ઘણા એટલે ખૂબ જ પ્રકારના જે વિદ્યાર્થી મિત્રોને ત્રીસ પર્સન્ટથી વધુ ચાલીસથી લઈને પિસ્તાલીસ સુધીમાં મહિલા ઉમેદવારના જે પર્સન્ટેજ છે એ ખૂબ જ વધારમાં છે. તો માટે મિત્રો, જે મહિલા ઉમેદવાર છે ચાલીસથી લઈને પિસ્તાલીસની અંદર હોય તો જરૂર પોતાની રનિંગ સ્ટાર્ટ કરી દે. સાથે મિત્રો, જે મહિલા ઉમેદવાર છે અને જનરલ કેટેગરીમાં આવે છે તેને પિસ્તાલીસથી વધુ હોય તો પોતાની રનિંગ શરૂ કરી દે. હંડ્રેડ પર્સન્ટ તમારું સિલેક્શન નિશ્ચિત છે. અને જે પુરુષ ઉમેદવાર છે તેને પિસ્તાલીસથી વધુ માર્ક હોય તો તે પણ પોતાની રનિંગ શરૂ કરી દે. કારણ કે મિત્રો, હવે તમારી પાસે ખૂબ જ ઓછો સમય છે. અને મિત્રો, ફર્સ્ટ કહી દઈએ છે કે જે પુરુષ ઉમેદવાર છે તેને પિસ્તાલીસથી વધુ, એસટી એસસી પુરુષ ઉમેદવાર હોય, પિસ્તાલીસથી વધુ માર્ક હોય તો તેને પોતાની રનિંગ શરૂ કરી દેવી જોઈએ અને જે જનરલ કેટેગરીમાં છે તેને પચાસથી વધુ માર્ક હોય તો તેને પોતાની રનિંગ શરૂ કરી દેવી જોઈએ. હવે તમારી પાસે સમય ખૂબ જ ઓછો છે અને જે વિદ્યાર્થી મિત્રોને ઓએમઆર શીટમાં પ્રોબ્લેમ, ઓએમઆર શીટનો જે પ્રોબ્લેમ થયો છે કે તમને એવું લાગે છે કે અમારે રીચેકિંગ કરાવવું છે, અમારે ફરીથી અમારા માર્ક તમારા પેપર તપાસવાવું છે, તો તમારે શું કરવું, તો તેના વિશે ડિસ્ક્રિપ્શન લિસ્ટમાં લિંક આપી છે અથવા ડાયરેક્ટ તમે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે સરનામું લખ્યું છે તેને વાંચીને તમે ત્યાં જઈને કોન્ટેક્ટ કરો અથવા હેલ્પલાઇન નંબર આપ્યો છે તેના ઉપર પૂછો કે આવું આવું થયું છે, હવે અમે શું કરીએ, અમે ત્રણસો રૂપિયા ડી પૈસા ભરવાના છે, તેના માટે કઈ પ્રોસેસ છે, તો અમને જણાવો, તો અમે તે પણ કામ કરવા માટે તૈયાર છે. દરેક કેટેગરી માટે ત્રણસો રૂપિયા છે, એસટી, એસસી, ઓબીસી અને જનરલ દરેક કેટેગરી માટે ત્રણસો રૂપિયા છે. મિત્રો, સરનામું જે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે તેની ઉપર લખ્યું છે. હવે મિત્રો, ઘણા વિદ્યાર્થી મિત્રો કહે છે કે સર, મારે મેલની જગ્યાએ ફિમેલ થઈ ગયું છે, હવે અમે શું કરીએ? મિત્રો, તેના માટે પણ એક જ છે કે લોકરક્ષક રિક્રુટમેન્ટ બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ છે તેની ઉપર જઈને હેલ્પલાઇન નંબર આપ્યો છે, તમને ખબર ના પડતી હોય હેલ્પલાઇન નંબર પર કોન્ટેક્ટ કરો. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો હોય તો હેલ્પલાઇન નંબર પણ થોડા સમય માટે બંધ થઈ કરી દે અથવા હેંગ આવતો હોય અથવા ચાલુ બતાવતો હોય કે લાઇન હજુ હજુ ચાલુ છે, તો મિત્રો તેનું ટેન્શન ના લેશો, તમે ઈમેલ પણ કરી શકો છો અથવા મિત્રો કે તમે એવું લાગતું હોય કે તમારે તો તમે રૂબરૂ જઈને પણ કોન્ટેક્ટ કરી શકો છો, કારણ કે તમારા કરિયરનો પ્રશ્ન છે. હવે મિત્રો, ઘણા ઘણા બધા વિદ્યાર્થી મિત્રો કહે છે કે સર, મારે પર્સન્ટેજમાં ધોરણ દસના મારે જે બારમાના માર્ક્સ લખવાના હોય એમાં એક બે પર્સન્ટ મારું આગુ પાછા થઈ ગયા. મિત્રો, ઝીરો પોઈન્ટ ટ્વેન્ટી ફાઇવ કે પચાસ હોય, ઘણા વિદ્યાર્થીઓ એક કોમેન્ટ, ઘણા બધા પ્રકારના વિદ્યાર્થી મિત્રોએ કોમેન્ટ કરી હતી, એમાંથી એક વિદ્યાર્થી મિત્રોની કોમેન્ટ આ પ્રકારની હતી કે સર, મારે ઓગણપચાસ પોઈન્ટ પચાસ પર્સન્ટ થાય છે, પરંતુ મારાથી પચાસ પર્સન્ટ લખાઈ ગયા છે, હવે શું મને? તો મિત્રો, એટલો નાનો પ્રોબ્લેમ હોય તો કંઈ જે લોકો ધ્યાનમાં નથી લેતા. હા, તમે ત્યાં જ્યારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ઉપર જાઓ ત્યારે તમે જરૂર એક વખત જણાવી દેજો કે આવી રીતે મારાથી થયું છે, તો તમને કંઈ જેવું કંઈ પ્રોબ્લેમ ભવિષ્યમાં પણ કંઈ પ્રોબ્લેમ ના થાય. તમે એક વખત ત્યાં પણ ઓફિશિયલ વેબસાઇટ છે તેની ઉપર હેલ્પલાઇન નંબર છે તેની ઉપર કોન્ટેક્ટ કરીને જણાવી તમને જોઈ શકો છો અને તેમને જાણ કરી શકો છો. હવે મિત્રો, જે વિદ્યાર્થી મિત્રો હાલમાં દોડની તૈયારી કરી રહ્યા છે તેવા વિદ્યાર્થી મિત્રોને શું કરવું છે? મિત્રો, જે વિદ્યાર્થી દોડની તૈયારી કરી રહ્યા છે તેના વિશે સ્પેશિયલ આપણે એક વિડીયો બનાવીશું અને વિડીયોમાં દરેક દરેક માહિતી આપીશું, કારણ કે આ વિડીયો મિત્રો, જે વિદ્યાર્થી મિત્રોને વિડીયો પસંદ આવ્યો તો વિડીયો લાઇક કરો, બીજાની મદદ માટે જરૂર શેર કરો. ચેનલ પર પહેલી વખત વિઝિટ કરી રહ્યા તો ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો. જય ભારત, વંદે માતરમ, ઉદ્દિષ્ટ ભારત. બે હજાર ઓગણીસમાં સરકારી નોકરી પ્રાપ્ત કરો અને ચેનલ સાથે જરૂર સંકળાયેલા રહેજો.